જય દશામાં વિદ્યામંદિર નજીક દિવાળીના તહેવાર ટાણે જ મુખ્ય રસ્તો ખોદી નાખતા હાહાકાર. આ તારીખ વીસ દસ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે છ કલાકે અકસ્માતોની હારમાળા વચ્ચે એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. તંત્ર સામે વાહન ચાલકોએ ભારે રોષ ઠાલવ્યો. દિવાળી અને નવા વર્ષના મહાપર્વ સમયે ઝાલોદ મુનખોસલા તરફ જતા મુખ્ય માર્ગ પર જય દશામાં વિદ્યામંદિર નજીક માછણનાળા કેનાલ વિભાગ દ્વારા રોડ ખોદી નાખવાની કામગીરી શરૂ કરવામાં આવતા વાહન ચાલકોને ભારે રોષ ફાટી નીકળ્યો હતો. તહેવારના દિવસોમાં જ્યારે મોટી સંખ્યામાં લોકો પોતાના વતન પરત ફરતા હોય છે અને અવરજવર વધી છે, ત્યારે બંને બાજુનો રસ્તો એકાએક બંધ કરી દેવાના કારણે અકસ્માતોની વડમાળા હારમાળા સર્જાય છે. મળતી માહિતી મુજબ રસ્તો બંધ હોવાના જાણ ન હોવાના કારણે એક અજાણ્યા વાહન ચાલક અકસ્માતનો ભોગ બન્યો છે. છેલ્લા થોડા દિવસથી ચાર પાંચ દિવસથી બાઇક ચાલકોના હાથ પગ ભાંગી ગયા હોવાના અહેવાલો છે, તેમજ દસથી વીસ જેટલા વાહનોને મોટું નુકસાન પણ થવા પામ્યું છે. આ દુર્ઘટના વચ્ચે કહી શકાય કે એ અકસ્માત સર્જાયો હતો અને પોતાના વતન જઈ રહેલા એક બાઇક ચાલકને રસ્તો બંધ હોવાની ન જાણ થતાં તેની ગાડી ખોદેલા ખાડાની અંદર ખાબકી હતી અને યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો.
ની અંદર એક ઠૂઠી કંકાસિયાથી કુશલગઢ સ્ટેટ હાઈવે પર આ માછણનાળાના જે નાનું બ્રિજનું કામ હોવાથી અચાનક આ બંને સાઈડનો રસ્તો બ્લોક કરવામાં આવ્યો છે. એની રોજની દુર્ઘટનાઓ, રોજ ચાર પાંચ એક્સિડન્ટ થાય છે, પાંચથી છ લોકોના તો હાથ પણ ભાગી ગયા છે. અને બંને એક તો આ નાનો પાળો જે બનાવ્યો છે, પાળો ડાકીને પેલી બાજુ સાઈડ જતી રહે. તો અમારી ખાસ આ જે તે આ માછણનાળાના અધિકારીઓને અમારી વિનંતી છે, સ્ટેટ લેવલના અધિકારીઓને પણ વિનંતી છે અને જે કોન્ટ્રાક્ટને પણ અમારી વિનંતી છે કે અત્યારે અમારો તહેવાર હોય, દિવાળીનો મોટો તહેવાર હોય, અમારા બહારથી મોટી સંખ્યામાં લોકો આવતા, એમને રાતનો ખ્યાલ નથી આવતો, તો આ બંને પટ્ટીનો રસ્તો બંધ કર્યો છે એ ખુલ્લો કરવામાં આવે એવી ખાસ અમારી વિનંતી છે. અને આ વસ્તુ અમને દિવાળીના ટાણે બહુ જ નડી રહી છે અને લોકોને કોન્ટ્રાક્ટરની અને અધિકારીઓની એક ભૂલના કારણે અમારા નાના પબ્લિક લોકોને બહુ એક્સિડન્ટનો ભોગ બનવો પડે છે. કાલે રાત્રે પણ મારી પંચાયતના લોકો પણ આપણે બે મનખા સુરતથી આવતા હતા, એ લોકો પણ બાઇક સીધી ચડી ગઈ અને એ લોકો અત્યારે ઝાયડસની અંદર દવાખાને છે. તો આવા નાના જે ગરીબ માણસો એમને ભોગ ના બનવો પડે એના માટે આ તંત્ર ખરેખર જાગવું જોઈએ અને આ સુવિધા અમને ડાયવર્ઝન આપો. અને અહીંયા કોઈ આ રસ્તા પર કોઈ સુવિધા આપવામાં નથી આવી કે આ રસ્તો બંધ છે એવું કોઈ કોઈ જાતનું અહીંયા બેકર પણ નથી રાખવામાં આવ્યું અને કોઈ પોઈન્ટ પણ નથી, કોઈ સમજાવતું પણ નથી કે આ રસ્તો બંધ છે. તો આ ખરેખર તાત્કાલિક આ અમારા તહેવારનો ટાઈમ હોય, સદ્ય સુધી અમારા લોકો અહીંયા લગ્ન પ્રસંગો પણ ચાલતા હોય, તો આ તાત્કાલિક અમને ડાયવર્ઝન આપે એવી ખાસ અમારી નમ્ર વિનંતી છે.